જય શ્રી સ્વામિનારાયણ. આજે ખાણના દર્શન થાય છે, જે ખાણમાં પાકા પથ્થર અત્યારે પણ મળી આવે છે અને અનેક બાંધકામમાં આ પથ્થરો અત્યારે પણ આખા ઇન્ડિયામાં લઈ જવામાં આવે છે. તે કોના પ્રતાપથી આ જગ્યાએ પાકા પથ્થર મળી આવે છે? એમ કહી શકીએ કે આ એક અલૌકિક પરચો શ્રીજી મહારાજનો કહી શકીએ, કારણ કે મહારાજની આજ્ઞા થવાથી જ આ જગ્યાએ અત્યારે પણ પાકા પથ્થર મળી આવે છે. આજે આખો સમગ્ર વિસ્તાર જે મૂળી પ્રદેશનો છે તે જગ્યાના આપણે વિડીયો મારફત દ્વારા દર્શન કરવા છે અને આખો જે ઇતિહાસ બન્યો છે તેને સાંભળવો છે. એટલે અમે એવી વિનંતી કરીએ છીએ કે આ આખો વિડીયો જોજો, જેથી કરીને મહારાજનો મહિમા ખૂબ આપણને જણાય. કારણ કે આ જે પથ્થર અત્યારે આ જગ્યાએથી મળી આવે છે તે માત્ર ને માત્ર મહારાજના વચને કરીને મળી આવે છે. મૂળીમાં રાધાકૃષ્ણ દેવ બિરાજમાન છે અને મંદિર ખૂબ ભવ્ય છે. જ્યારે સંવત 1879ના માગશર માસમાં લોયામાં એક અદ્ભુત શાકોત્સવ કર્યો હતો, ત્યારે તે શાકોત્સવમાં દરમિયાન મહારાજે 2 માસ સુધી આજે રાધાકૃષ્ણ દેવ છે તેની આરતી ઉતારી હતી અને તેને જમાડ્યા હતા અને તેને સેવેલા હતા. એવી આ પ્રસાદીની મૂર્તિ શ્રીજી મહારાજે મૂળીના હરિભક્તોને આપી હતી અને કહ્યું હતું કે મૂળીમાં જે જમીન લીધી છે મંદિર બાંધવા માટે તે જગ્યાએ આ મૂર્તિ પધરાવજો. તેથી એક ઓરડો હતો જે સભામંડપની બાજુમાં, તે સ્થાન ઉપર આ શ્રી રાધાકૃષ્ણ દેવને બિરાજમાન કર્યા અને તેની આરતી ઉતારી અને તેની સ્થાપના કરી હતી અને તે રાધાકૃષ્ણ દેવની સેવામાં ઘેલા જોશીની પ્રથમ વરણી કરી હતી. અને તે જે દિવસ હતો તે હતો સંવત 1780 મહાસુદ વસંત પંચમી પાંચમ, જે સમગ્ર સત્સંગ માટે બહુ મહત્ત્વનો થયેલો છે. આ વિડીયો દ્વારા જે સમગ્ર પ્રસાદીની જગ્યા છે, જે ખાણની જગ્યા છે, તેના ચાલીને દર્શન કરશું. સમય જતાં જતાં જે મંદિર માટે જગ્યા લીધી હતી તે જગ્યાએ બ્રહ્માનંદ સ્વામીને મંદિરે બાંધવા માટે મોકલેલું. તેની વિસ્તારથી વાત કરીએ તો શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને મૂળીપુરમાં મંદિર કરવાની આજ્ઞા કરી હતી. શ્રીજી મહારાજ ધામમાં ગયા પછી દાદા ખાચરે અને મૂળજી શેઠે આવી મૂળી મંદિરનો જો લેખ ત્રાંબાના પત્રે યાવત ચંદ્ર દીવા કરો, જેમાં લખેલું હતું કે આ મંદિરની જગ્યા ભગવાન શ્રી સ્વામિનારાયણની છે, તે લાવી શ્રી બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે સ્વામી, શ્રીજી મહારાજ છેલ્લે ભલામણ કરી ગયા છે કે બ્રહ્મ મુનિને કહેજો કે મૂળી મંદિરનું અધૂરું કામ જલ્દી પૂરું કરે અને આ લેખ તેમને સોંપજો. એમ કહેતા શ્રી ગોપાલાનંદ સ્વામીએ પણ એવા જ વચનો કહીને સ્વામીના હાથમાં મૂળી મંદિરનો લેખ સોંપ્યો. શ્રીજી મહારાજની ઉત્તર ક્રિયા પછી આ જે લેખ હતો તે સંભાળવા માટે દાદા ખાચરના પટારામાં મૂક્યો હતો. પછીથી અયોધ્યા પ્રસાદજી મહારાજ જ્યારે અમદાવાદ પધાર્યા ત્યારે તેમણે દાદા ખાચરે તે લેખ સોંપ્યો હતો.
જ્યારે બ્રહ્માનંદ સ્વામી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે આજ્ઞા લેવા ગયા અને મૂળી મંદિરનું કામ પૂર્ણ કરવા ગયા, ત્યારે અયોધ્યા પ્રસાદજી મહારાજે તે લેખ બ્રહ્માનંદ સ્વામીને આપ્યો. બ્રહ્માનંદ સ્વામીએ તે લેખ માથે ચડાવીને પોતાના સંત મંડળ સહિત મૂળી પધારવા નીકળ્યા. રસ્તામાં આવતા સત્સંગીઓના ગામે ગામ મુકામ કરતા કરતા મૂળીમાં આવ્યા. ત્યાં લેખવાળી પોટલી છોડતા શ્રીજી મહારાજે તે લેખની સાથે એક રૂપિયો કંકુવાળો કરી એક ચિથરીમાં વીંટી રાખેલા તે સ્વામીએ જોયો. પ્રસાદીની લક્ષ્મી છે આ તો, એમ મહિમા સમજી એ ચિથરીને ભગવી ચિથરીમાં બાંધી પોતાની પૂજામાં રાખી. તે જોડી શ્રીજી પ્રસાદીના લીમડાની ડાળે ટીંગાડી અને ત્યાં જ એક નાની છાપરી બનાવી તેમાં પોતાનું આસન જમાવ્યું. મંદિરનું કામ કરવું હોય તો પથ્થરની તો જરૂર પડે. ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ ગામમાં પૂછ્યું કે અહીં સારા પથ્થર ક્યાં મળશે? ત્યારે બધાએ કહ્યું કે અહીંયા તો હલકા પથ્થર મળે છે, જો સારા અને ઉત્તમ પથ્થર જોઈતા હોય તો ધાંગધ્રા જવું પડે. તેથી સ્વામી ધાંગધ્રા પધાર્યા ને ત્યાંના રાજા પાસે મંદિર ચણવા માટે પથ્થરની માંગણી કરી. રાજાએ તો પહેલાં હા પાડી, પણ તેના જે કારભારી હતા તે લોકોએ પાણાની જકાત ભરી લઈ જવાનું કહ્યું, કારણ કે તે વખતે ત્યાંના જે રાજા હતા તે હજી નાના હતા અને સગીર ઉંમરના હતા, તેથી તેને એટલી ખબર તો પડે નહીં, એટલે બધો જ કારોબાર આ કારભારી સંભાળતા હતા. સ્વામીશ્રીએ શાસ્ત્રોના આધારો ટાંકી ધર્માદાના કામમાં પાણા વપરાય તેની જકાત માફ કરવાનું કહી જૂનાગઢ રાજ્ય, જે મુસ્લિમ રાજ્ય હતું, તેનો દાખલો આપી જકાત ન લેવાનું કહેતા કારભારીઓ દ્વેષી હોવાથી રાજાના વતી કહેવડાવ્યું કે એનો અમે વિચારીને જવાબ આપશું. આવી રીતે સ્વામી ત્યાં 2 દાડા વીત્યા, પણ કાંઈ જવાબ ન મળ્યો. તેથી સ્વામી તરત જ ચાલી નીકળી પાછા મૂળીએ આવ્યા. તેથી સ્વામી તો ચિંતાતુર થઈ ગયા. સ્વામીશ્રીએ ત્યાંના દરબારો, મહાજનો અને અન્ય બીજી વસ્તી મારફત આજુબાજુના ગામડાઓની સીમમાં વસતા માણસો પાસે ખૂબ તપાસ કરાવી, પરંતુ ચણતરના ઉપયોગમાં આવે તેવો પાકો પથ્થર મૂળીની આજુબાજુ 10-10 ગામમાં ક્યાંય મળ્યો નહીં. મૂળીની હદમાં પથ્થરો નીકળતા પણ તે કાચા પથ્થરો હતા, તેને લૂણો ખાઈ જાય તે મંદિરના ઉપયોગી ન હતા. એથી સ્વામીની ઘણી જ મૂંઝવણ વધી ગઈ. એક દિવસ આરતી કરી સ્વામી પર્ણકુટીમાં બેઠા વિચાર કરવા લાગ્યા કે હે મહારાજ, તમારી આજ્ઞાથી મેં અમદાવાદ, વડતાલ, જૂનાગઢમાં મહાન વિશાળ મંદિરો ચણાવ્યા, તેમાં કોઈ વખત મને આવી મૂંઝવણ પડી નથી. પથ્થર વિના કામ કેમ ચાલશે? આપશ્રીની આજ્ઞાથી જ અહીંનું મંદિર ચણાવવું શરૂ કર્યું છે.
પાયા મોટા પહોળા અને ઊંડા નખાવ્યા, પણ હવે પથ્થર નહીં મળવાથી તે પડતું મૂકવું પડશે. તેથી લોકમાં મારી હાંસી થશે, આપણા સત્સંગનું ખોટું દેખાશે. આપ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણ છો અને અંતર ધ્યાન થયા છતાં હજી પણ પૃથ્વી ઉપર પ્રગટ બિરાજો છો. મને તમારો સંપૂર્ણ ભરોસો અને દ્રઢ નિશ્ચય છે, કારણ કે આપ કરતુંમાં કરતું અને અન્યથા કરતું શક્તિ છો. ધારો તો એક પળમાં મારી વિપત્તિ મટાડવા સમર્થ છો. માટે હે કૃપાનાથ, મને પાકા પથરાઓ મળે તેવી કૃપા કરો. હે મહારાજ, આપ સર્વના અંતર્યામી છો, તો હજી મારા અંતરનો પરિતાપ કેમ સમાવતા નથી? મારી અરજી સ્વીકારો, સ્વીકારો. એમ પ્રાર્થના કરીને એક સુંદર મજાનું પદ રચ્યું, જે આ પદ છે. વિડીયો સ્ટોપ કરીને તમે આ કીર્તનને ગાઈ શકો છો અને વાંચી શકો છો. રંગીલા કાન અરજી અમારી એક ઝીલીએ, રંગીલા કાન મનની આટી તે હવે મેલીએ. બ્રહ્માનંદ સ્વામી પછી છેલ્લે લખે છે, રંગીલા કાન બ્રહ્માનંદની અરજી તે સાંભળો, રંગીલા કાન આવી એકાંતે મુજને મળો. આવી રીતે અંતરનાથથી મહારાજે પ્રાર્થના કરી. ત્યારે શ્રીજી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને દર્શન આપીને કહ્યું, બ્રહ્માનંદ સ્વામી, બોલો, શું કામ છે? સ્વામીએ કહ્યું, અહીં તો પાકા પથરા ક્યાંય મળતા નથી, મંદિર કેવી રીતે પૂરું કરીએ? શ્રીહરિ કહે, હું માલકાને માર્ગે જાઉં છું અને તમો ભોળાસરને માર્ગે જાઓ, આપણે બંને ભેડાસર તળાવ ભેગા થઈશું. એમ કહી શ્રીજી મહારાજ ચાલ્યા. તે શ્રીહરિ માલાકે થઈ ભેડાસર તળાવ આવ્યા. બ્રહ્માનંદ સ્વામી પણ ભેડાસર તળાવ આવી ભેગા થયા. પછી શ્રીજી મહારાજ અને બ્રહ્માનંદ મુનિ ચાલ્યા. તે જે ઠેકાણે પાષાણની અત્યારે જે હાલમાં ખાણ છે તે જગ્યાએ ઊભા રહી શ્રીહરિએ બ્રહ્મમુનિને પાષાણ બતાવ્યા, કહેતા કે પથરા બતાવ્યા. આ એ જ પ્રસાદીની છત્રી છે. મહારાજ આ જગ્યાએ આવી અને બ્રહ્માનંદ સ્વામીને કહ્યું કે આ જગ્યાએ તમે ખોદો, અહીં તમને પાકા પથ્થર મળશે. એમ કહીને મહારાજ તો અંતર્ધ્યાન થઈ ગયા. એવું લાગ્યું કે આ તો સ્વપ્ન થયું, પણ આ તો હકીકતમાં મહારાજ આવ્યા હતા. પછી આ જગ્યાએ ખોદાવ્યું અને અહીં પાકા પાષાણ કહેતા કે પથ્થર મળ્યા. ધાંગધ્રામાં જેવા પથ્થર છે એનાથી પણ ઉત્તમ પથ્થર આ જગ્યાએ મળ્યા. અને બધા જે સલાટ હતા તે ખુશ થઈ ગયા અને અહીં ખોદવા માંડ્યા અને અનેક પથ્થરો નીકળ્યા.
એવા પથ્થર નીકળ્યા કે જાણે ઘડીને મૂક્યા હોય તેવા ને તેવા થાંભલા તથા પાટડા તૈયાર નીકળ્યા. તે ખાણની પાસે આપણે સ્ટાર્ટિંગમાં જે વાવના દર્શન કર્યા તે વાવ પણ આ જે પથ્થરની ખાણ છે ત્યાં મહારાજે તે બતાવી હતી. મૂળીનું મંદિર જ્યાં સુધી પૂરું ન થયું ત્યાં સુધી અહીંથી તેવા ને તેવા પાકા પથ્થર નીકળી આવ્યા. એવા શ્રીજી મહારાજે મૂળી મંદિરના બાંધકામ દરમિયાન અનેક પરચા પૂર્યા છે. આ જગ્યાએ આપણે વિડીયોના મારફતે જોયું કે અહીં અત્યારે હનુમાન દાદાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ક્યારે મૂળી જાઓ ત્યારે મૂળીમાં જે જે પ્રસાદી સ્થાન છે તેના જરૂર ને જરૂર દર્શન કરવા, જેથી કરીને આ જે ચરિત્ર અને આ જે પ્રસાદીની જગ્યા આપણે જો જોયેલી હોય ને અને અંતકાળે જો યાદ આવી જાય ને તો આપણો બેડો પાર થઈ જાય. જય શ્રી સ્વામિનારાયણ.